વારવાર વસિયતનામું બદલીને બેઉ દીકરા વહુને દાબમાં રાખતા એક ડોસાનો આ કિસ્સો છે. ડોસાનું નામ ડાહલો ડોસો. પણ મરી ગયા બાદ આ ડાહલા ડોસાની આત્મો ગામના ગમન ગાંડાને કેમ વળગ્યો? એમના વતન દક્ષિણ ગુજરાત બાજુના ગામોમાં બનેલી અમુક હળવી ઘટનાઓ અને આમાં આવતી દક્ષિણ ગુજરાતની બોલી છે. અમારા ગામનો ડાહલો ડોસો 82 વર્ષની ઉંમરે પણ બહુ કકરો. એમના બે દીકરા, દીકરાની બે પત્નીઓ, એમનાય છોકરા, એમ સંસાર મોટો. ડાહલા ડોસા પાસે મિલકત પણ સારી. એક આંબાની વાડી, એક ચીકુની વાડી, એક ખેતર નહેર પાસે અને એક ખેતરમાં ડીઝલ પંપ વડે ચાલતો કૂવો. આ ઉપરાંત પણ ડાહલો ડોસો પોતાના પટારામાં અંગ્રેજના જમાનાના રાણીછાપ રૂપિયાના સિક્કા સાચવીને બેઠેલો. એ ઘરમાં વહુઓને દબડાવે, જો મારી બરોબર સેવા નહીં કરે ને તો મારી તમામ મિલકત ધર્માદામાં કરીને મરી જવા દો. યાદ રાખજો. ડાહલા ડોસાને દર ત્રીજા દિવસે ભાણામાં ઘીથી લથપથતો શીરો જોઈએ. બપોરે જમ્યા પછી પલંગ પાસે કોઈ હાથ વડે પંખો નાખનાર જોઈએ. રાત પડે સૂતા પહેલાં કોઈ પગ દબાવી આપે તો જ ઊંઘ આવે. અને હા, રોજ સાંજે જમતા પહેલાં નવટાક દેશી દારૂની બે પ્યાલી પીવા જોઈએ. જોકે આ દેશી દારૂનો વહીવટ ગામનો એક ગમન ગાંડો સંભાળતો હતો. આ ગમન ગાંડો 36 વર્ષનો થઈ ગયો હોવા છતાં વાંઢો હતો. બે ચોપડી પણ ભણેલો નહીં. ઉપરથી અક્કલનો ઓથમીર. એને મજૂરીનું કામ સોંપ્યું હોય તો પણ માથે ઊભા રહેવું પડે, નહીંતર ખાડો ખોદવાને બદલે ઝાડવું ખોદી નાખ્યું હોય. આ ગમન ગાંડો રોજ બે ગામ દૂરથી અડધો શેર દારૂ લેતો આવે. પછી શીંગચણાનું પડીકું ખોલીને તેને સરસ થાળીમાં ઠાલવીને સ્ટૂલ ઉપર બાટલી અને પ્યાલીઓ ગોઠવીને ડાહલા ડોસાની પલંગ સામે ઉભડક બેઠો હોય. ડાહલો ડોસો પલંગમાં બેઠો બેઠો નાની નાની સૂચકી લેતો જાય અને પોતાની વહુઓની દીકરાઓની ઝીણી ઝીણી ભૂલો કાઢીને મોટા અવાજે સંભળાવતો જાય. હહરીનો પાપડ કેમ કાચો રહી જાય? ગમન્યા, આજે તો દાળનો વઘાર હો બળી ગયેલો ને ગઈકાલે મારો નાલો પોયરો મારા પગ દબાવતા દબાવતા પોતે જ ઊંઘાઈ ગયેલો. પછી ઊંચા અવાજે રોજની ફિક્સ ધમકી આપે, યાદ રાખજો, મારી જો બરાબર સેવા ન કીધી ને તો બધું ધર્માદામાં કરીને મરી જવા. ચાલો, આ તો રોજનું થયું. પણ એ સિવાય ડાહલા ડોસાનું બીજું એક રૂટીન હતું. એ પોતાની જુવાનીના પરાક્રમોના કિસ્સા પેલા ગમન ગાંડાને સંભળાવે. તને ખબર કે આપણા નહેરવાળા ખેતરમાં એકવાર જબરો સાપ આવેલો? મેં તો હહરીનાને આમ પાવડે પાવડે છૂંદીને અથાણું કરી નાખેલું. ડાહલા ડોસાનું બીજું એક પરાક્રમ હતું કે મલ્લિકાર્જુન મહાદેવના મેળામાં એક હાંડિયો સાંડ ગાંડો થઈ ગયેલો. કઈ કેટલી દુકાન ઉડાડી નાખી, કઈ કેટલા ગલ્લા તોડી ફોડી નાખ્યા, પણ મારી સામે જો આવ્યો કે તેની તો મેં એની પૂંછ ધરીને એવો ચક્કર ચક્કર ફેરવ્યો કે દીકરો તમ્મર ખાઈને સૂઈ ગયેલો. 82 વર્ષની ઉંમરે ડાહલા ડોસાએ આના જેવા બીજા ચાર પાંચ કિસ્સાઓ ઘરમાં એટલી બધી વાર કહી સંભળાવેલા કે હવે તો નાના છોકરા પણ બગાસું ખાઈને રમવા ચાલી જતા હતા. પણ પેલો ગમન ગાંડો જાણે સાવ નવો કિસ્સો પહેલી જ વાર સાંભળતો હોય એમ આંખો પહોળી કરીને હું વાત કરે? પછી ઓહોહો, ભારે કરી લાખી ડોહા, એવી દાદ આપતો જાય. ક્યારેક ડાહલો ડોસો બહુ ચગ્યો હોય તો બોલી પડે, ગમન ગાંડા, મારા પોયરાની મારી વહુઓને તો મારી જરાક બી કદર ન મળે. પણ તું મારી બહુ સેવા કરતો છે. મેં મરી જવા તેના પહેલાં તને બધું જ આપીને જવા. આવી બધી વાતો સાંભળીને દીકરાઓના મનમાં ફાળ પડે કે ક્યાંક ડોસો ખરેખર આ ગાંડિયાને બધું આપી ના દે. એટલે એમણે કહેવા માંડ્યું, બાપા, મરતા પહેલાં અમો બધું કાગળ પર ચોખ્ખું કરી લખો કોને હું આપી જવાના છો, નહીં તો આ ગમન ગાંડો અમને ભિખારી કહી મૂકશે. આ બધી કચકચ સાંભળ્યા પછી એક દહાડો ડાહલા ડોસાએ ગામના માસ્તરને બોલાવીને, તું લખ, મારા મોટા પોયરાને આંબાની વાડી ને નાનાને ચીકુની વાડી, મોટાને નહેરુવાળું ખેતર ને નાનાને કૂવાવાળું ખેતર. પટારામાં જે રાણીછાપ રૂપિયા છે તેમના અડધા મોટી વહુને ને અડધા નાની વહુને. આમાં ડખો એટલે કે આંબાની વાડી મોટી અને ચીકુની વાડી નાની. બીજી બાજુ નહેરુવાળું ખેતર બહુ નાનું અને કૂવાવાળું ખેતર બહુ મોટું. ખેતીમાં મહેનત વધારે અને વાડીમાં માથાકૂટ ઓછી. આના કારણે બંને દીકરાઓની વહુઓને એમ લાગ્યા કરે કે ડોહાએ મારા ધણીને ઓછું આપ્યું અને પેલીને ઘણી ફાવી ગયો. ચાલો, આ લખાણ ફાઇનલ હોત તો સમજ્યા. પણ હજી મહિનો બે મહિના થયા હોય ત્યાં ડોસાનું મગજ ફરી જાય. એ ફરીથી પેલા માસ્તરને બોલાવીને કહે, ઘરમાં મારી કોઈની કદર જ નહીં મળે. મોટો દીકરો મારી હામું બટેડી કરીને બોલે, દાંત ભીસીને બોલે, તે સમજે હું એના મનમાં. માસ્તર લખ. એમ કરીને ડાહલો ડોસો નવી વસિયત લખાવે. મોટાને ચીકુની વાડી ને નાનાને આંબાની વાડી, મોટાને કૂવાવાળું ખેતર ને નાનાને નહેરુવાળું ખેતર અને મારા પટારામાં જે રાણીછાપ રૂપિયા છે ને ધર્માદામાં કરી લાખવાના. વહુઓને તો કંઈ જ આપવાનું ના. ભાણું કરીને આપે તૈયારે છણકા બહુ કરે. આના કારણે મોટાની વહુ ચેતી જાય, ડોસાની વધારે કાળજી લે. મોટો દીકરો પણ ડાયો ડમરો થઈને વાત કરે, નવા ઝભ્ભા સીવડાવી આપે, નવી શાલ લઈ આપે. એટલે વળી પાછું ડોસાનું વસિયતનામું બદલાય. લખ માસ્તર, મોટાને આંબાની વાડી ને નાનાને ચીકુની વાડી, મોટાને કૂવાવાળું ખેતર ને નાનાને નહેરુવાળું ખેતર. એ બધા રાણીછાપ મોટી વહુના. આ રીતે ડાહ્યો ડોસો પોતાના બંને દીકરાને તથા બંને વહુઓને પોતાની આંગળી ઉપર નચાવે. આમાં બંને દીકરા કંટાળેલા, પણ થાય શું? એવામાં એક દિવસ ડાહલો ડોસો ગુજરી ગયો. ડોસાનું બારમું પત્યું ત્યાં સુધીમાં તો ઘરમાં ભારેલા અગ્નિ જેવી શાંતિ રહી. પણ એ પછી થયો ભડાકો. રોજ સવાર પડે ને ઝઘડા શરૂ. નાનો દીકરો કહે કે ડોહો મને જ મોટું ખેતર ને મોટી વાડી આપી ગયેલો છે. મોટો કહે, તો હો ડોહાએ બદલી લાખેલું? મરતા પહેલાં મોટું ખેતર ને મોટી વાડી મારા નામે લખાવેલી. પૂછ પેલા માસ્તરને. હવે નિશાળનો માસ્તર કંઈ વસિયતના કાગળ એના ઝોલામાં થોડો લઈને ફરતો હોય. એ કહે, તમારા ડોહાના કાગળ તો મેં ડોહાને જ આપેલા. દીકરાઓ કહે, પણ છેલ્લે હું લખાવે? સાચું બોલજે, નહીં તો માથું ભાંગી નાખ. આમાં માસ્તર ફસાયો. એ સમજી ગયો કે મોટાના ફાયદાવાળી વાત કરીશ તો નાનો મને મારશે અને નાનાનું ખેંચીશ તો મોટો ઢીંબી નાખશે. એ તો છૂટી પડ્યો. મેં યાદ નહીં મળે, તમે જાણે ને તમારા બાપના કાગળિયા જાણે. એ પછી તો ઘરમાં કંકાસ વધે જ ને. ભાઈઓ બથે બથે આવી ગયા. જેઠાણી અને દેરાણી ચીપીએ ચીપીએ અને વેલણે વેલણે લડ્યા. છેવટે ઘરમાં બે ચૂલા અલગ થઈ ગયા છતાં ઝઘડા તો ચાલુ જ રહ્યા. એમાં એક રાતે બંને ભાઈઓ અને વહુઓ પોતપોતાના ચૂલામાંથી સળગતા લાકડા લઈને સામસામે ધીંગાણે ચડ્યા. મામલો હદથી વધારે બહાર જતો જોઈને પાડોશીઓ વચ્ચે પડ્યા. બંનેને માંડ માંડ છૂટા પાડ્યા. છતાં બન્યું એવું કે સળગતા લાકડામાંથી અમુક તણખા ઊડીને ગોદડા, ગોઠવ્યા હોય એ ડામચિયામાં પડેલા, જેની કોઈને ખબર જ નહીં. મોડી રાત્રે જ્યારે બધા સૂઈ ગયેલા ત્યારે પેલા ભડભડ સળગી ઉઠેલા ગોદડાની આગ આખા ઘરમાં ફેલાઈ ગયેલી. પણ સ્ટોરીનો ખરો ટર્ન હવે આવે છે. આ અગ્નિકાંડના સમાચાર સાંભળીને પાંચ ગામ દૂર રહેતો એક ભૂવો આવીને કહે છે, તમારા ડોહાનો આત્મા હજુ ભટકતો જ છે. તેની કોઈ છેલ્લી ઈચ્છા અધૂરી રહી ગયેલી છે, એટલે જ આ બધું થતું છે. તમે કહેતા હોય તો મેં વિધિ કરીને તમારા ડોહાના આત્માને બોલાવી આપું. હવે આખો ખેલ જુઓ. ડોસાના આત્માની વાત સાંભળીને નાના દીકરાએ એક કારસો ઘડ્યો. તેણે પેલા ગમનગાંડાને સાધ્યો. તેને કહ્યું, ભૂવો વિધિ કરે ત્યારે તું એવી રીતે ધૂણવા લાગજે કે જાણે ડોહાનો આત્મો તારા શરીરમાં આવેલો છે. પછી મેં પૂછું ત્યારે ડોહાની મિલકત મારા ભાગે વધારે આવે તેવું બોલવાનું. જો તે નાટક પાધરું કીધું તો મેં તને રૂપિયા 500 રોકડા આપા, ને તું જીવે ત્યાં લગી તને રોજ 9 ટક દારૂ પીવડાવા. ગમનગાંડો માની ગયો, પણ વિધિના દિવસે શું થયું? ભુવાએ ધૂણીમાંથી ધુમાડા કાઢ્યા અને ગમનગાંડો ધૂણતા ધૂણતા અવાજ બદલીને બોલ્યો કે મારી આખરી ઈચ્છા છે કે નાલ્લાને મોટું ખેતર ને મોટી વાડી મળે, ને મોટાને નાનું ખેતર ને નાની વાડી, કેમ કે નાલ્લો મને બહુ વાલો હતો. આ જોઈને મોટા દીકરાને શંકા પડી. તેણે ગમનગાંડાની બોચી ઝાલી, હહરીના, તું ઢોંગ કરતો લાગે, તને નાલ્લાએ પટાવેલો લાગે. ત્યાં તો ગમનગાંડાએ શીચ પાડી. ધૂણતા ધૂણતા તે બોલ્યો, હજુ બાકી છે, સાંભળો. ગમનગાંડાએ મારી બહુ સેવા કીધેલી છે, એટલે તને પટારામાંના બધા રૂપિયા આપજો. આ સાંભળતા જ નાનો દીકરો ભડક્યો. એ બોલ્યો, ડોહા, આવી તો કંઈ જ વાત નહીં થયેલી. હહરીના, મનમાં આવે તેની બોલ્યા કર. નાના દીકરાએ ગમનગાંડાની બોચી ઝાલી એટલે તે વધુ ઉછળ્યો, હજુ બાકી છે, સાંભળો. ગમનગાંડાએ દર વર્ષે 5 મણ કેરીને 5 મણ ચીકુ અલગ કાઢી આપવાના. બિચારા ગમનાએ મારી બહુ સેવા કીધેલી છે. હવે તો બંને દીકરા ગમનગાંડા ઉપર તૂટી પડ્યા. એની બેનને તો અમને બંનેને ગાળ હમસતો છે. તારી તો બસ. એ પછી વિધિ વિધિના ઠેકાણે રહી. ગમનગાંડાના કપડાં ફાટી ભૂવો દક્ષિણા લીધા વિના જ ભાગી છૂટ્યો અને ડાહલા ડોસાનો આત્માને કદી શાંતિ મળી નહીં, કેમ કે એ ઘરમાં કંકાસ ચાલુ જ રહ્યું. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.